અલ્પેશ ઠાકોર કોંગ્રેસમાં છોડવા જઈ રહ્યા છે ત્યારે એવી વાતો ચાલી રહી છે, ત્યારે આ અંગે હાર્દિક પટેલે નિવેદન આપ્યું કે અલ્પેશ કોંગ્રેસ છોડશે તેવી કોઈ વાત જ નથી. અલ્પેશ ઠાકોરને કોંગ્રેસ દ્વારા સમજાવવાના પ્રયાસ થઈ રહ્યા છે. આ સાથે જ અલ્પેશ ઠાકોર સાથે પોતે મુલાકાત કરશે એ વાત પણ હાર્દિક પટેલે જણાવી.
નહીં, પાર્ટી જે નક્કી કરે, આમાં કોઈ વ્યક્તિગત ના હોય. અલ્પેશભાઈ ધારાસભ્ય બનેલા છે, ખૂબ ઠાકોર સમાજ અને ઓબીસી સમાજમાં કદ્દાવર નેતા તરીકે ઉભરી આવ્યા છે. તો કોંગ્રેસ પાર્ટી તમામ લોકોને મજબૂત વર્ચસ્વ આપે છે, પ્રતિનિધિત્વ આપે છે અને ગુજરાતની અંદર કઈ રીતે આમ જનતાનો, આમ લોકોનો અવાજ બની શકાય, કઈ રીતે લોકોને ન્યાય અપાવી શકાય એ બાબતે ચર્ચા ચાલી રહી છે. અને જ્યાં સુધી હું માનું છું તો એવી અલ્પેશ ઠાકોરની કોઈ વાત નથી. ગઈકાલે પણ ક્યાંક ને ક્યાંક પાર્ટીના તમામ હોદ્દેદારોએ વાત કરી હતી. આજે પણ હું સાંજે મળવાનો પ્રયાસ કરવાનો છું. અત્યારે એના ઘરમાં એના સાસુ એક્સપાયર થઈ ગયા છે, ભગવાન એમની આત્માને શાંતિ આપે અને મળીને શાંતિથી ચર્ચા કરીશું.